આત્મહત્યા કરશો તો અમારે અમને ઝેરી બાટલા લાવી ગયો તો અમે પી જાય તો ખેડૂતો અમારે હું આ કયા આધારે અમારે હવે આજીવન અમારે સડીના ન થતા ઘરમાં ખાવાના ફાફા અમારે ઘરમાં ખેડૂતને એક મણ દાણા નહીં દાણા નથી અત્યારે.
તમારી વાત સાંભળવા માટે નથી અમે આવ્યા. અમે તમારા નોકર નથી, તમે અમારા નોકર છીએ. મગજમાં એટલું પોકારજો, તમારો અધિકારી આમ કે આમ અમે જોઈએ છીએ. મરી ગયેલા પૈસા કોની આપ્યા એ તમને ખ્યાલ હોવો જોઈએ ને? એ તમારા અધિકારીને ખબર છે? તમે કેમ તપાસ ન કરે? ક્યાં આ દોહીમાં હતરમાં એક્સપાયર થઈ ગયા છે અને મરણનો દાખલો એ રજૂ થઈ ગયો છે.
દાખલો હોતે છે આપણી પાસે.
અને એક એવા પણ કે એને વારસાઈ પડી ગઈ, એને ખેડૂતનું નામય નથી, એવાને પણ રૂપિયા તમે આપ્યા છે. તમે કયા આધારે આપ્યા? હા, ને પછી પાછા અમારા ઉપલા અધિકારી, તમારો ઉપલો અધિકારી કયો માય?
આમાં ઉપલા
તમને અમે બાવીસ તારીખની અલ્ટિમેટમ આપીએ સાહેબ, તમે તમને તમારે મને અરજ કરવો હોય તો કરી જાજો, જે કરવું હોય તમારે તમને છૂટી છે. પોલીસ વાળાને ખાખી વર્દી. તો આમાં હું એમ કહેવા માંગુ છું કે ભાઈ ખોટી રીતે ભેદામારી ન કરે, બરોબર? બાકી તમે એમ કહેતા હોય કે અમે આ કરીએ, અમારે તમારા ઓલા આવો નથી, અમારે આ કરવાનું છે. બાવીસ તારીખે તમારે જો તમને જવાબ નહીં મળે તો તાળા મારી નથી નીકળી જજો. તમને લેવા દેવા વગર મારે અંગ્રેજ તેથી કહેવા પડે એ બહુ વ્યાજબી નહીં પડે.
આ લોકો એના કર્મચારી સાવરવાની.
બરોબર? તમારે કલેક્ટરને કહેવું હોય તો કહી દેજો.
અને એક જ જવાબ આપો, તપાસ ચાલુ છે, તપાસ ચાલુ ક્યાં પહોંચી?
જેને કહેવું. તપાસ અમારી કોઈ દી પૂરી પડતી નથી અને પોલીસની કોઈ દી તારીખ પૂરી પડતી નથી, બરોબર? ત્યાં સુધી આ ખેડૂત મરી જવાનો. હે? તમે એક સહી ન કરી શકો અને મરી ગયા એના રૂપિયા આપી દીધા. તમને તમને કીડા પડીએ, કીડા હરામ્યો.
ત્રણ વર્ષનું છું એમ સાહેબે કીધું, બીજી આગળ આગળ નીકળતું જાય.
મહેરબાની કરીને બાવીસ તારીખે અમને તમારા સાહેબને કોઈ કહી દેજો, અમે નોકરી કરવા માંગતા નથી એટલું કહી દેજો.
એનું સાંભળવું તો
સમજાણો? અમારે કાંઈ ધરોહર તમારે તમે અમારે હતું નહીં બેહાડ્યા ને કે અમને હેરાન બરબાદ કરવા માટે બેહાડ્યા?
એ બધું પછીનું છે, આપણે નહીં સાનું મનું છે આપણે.
એટલે તમારે છે ને બાવીસ તારીખે અહીંયા અમને કમ્પ્લીટ જોઈએ છે પછી, બરોબર? બીજા જે બોલતા હોઈએ કોઈ રાજકારણીમાં, હું રાજકારણીમાં મહેનત નથી, મારો મારું હું ભારતીય કિસાન સંઘનો તાલુકા પ્રમુખ છું, એટલું યાદ રાખજો. તમારા કલેક્ટરને કીધું, એને મેં કીધું છે તું નબળી માનસિકતાનો કલેક્ટર આવ્યો છે એમ કીધું છે મેં. તમારે જ્યાં કોઈ પણ મીડિયાવાળા છે એ પૂછી લો, હું કોઈ બીતો નથી ને આપણે ખેડૂત માટે જે કરવું પડશે એ કરે, બરોબર? બાવીસ તારીખે અહીંયા અમે આવશું, બાવીસ તારીખે ક્લિયર હોવું જોઈએ.
પછી એ વાત વ્યવહારે
ને ક્યાં આ લોકોના આ આ લોકોના દેવા મુક્તિના દાખલા રજૂ કરે કાં જોઈએ કોઈ વાત એક વાત, બરોબર? બાકી નકર તાળા મારી હું તમારા અધિકારીને કહી દેજો, અમતાર મારો કહી નહીં બાકી તાળું લાગી જાય. હાલો હવે બીજું કાંઈ?
બરોબર, બાવીસ તારીખ આવી જજો.
જગતના તાત સાથે છેતરપિંડીના આક્ષેપો. ગીરગઢડા તાલુકાના શાણાવાકિયા ગામના ખેડૂતો દ્વારા ગીરગઢડા મામલતદારને આવેદન અને પીઆઈને અરજી આપવામાં આવી. આજરોજ ગીરગઢડા તાલુકાના શાણાવાકિયા ગામના ખેડૂતો અને ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો દ્વારા ગીરગઢડા મામલતદારને આવેદન આપવામાં આવ્યું અને ગીરગઢડા પોલીસ ઇન્સ્પેક્ટરને અરજી આપવામાં આવી. શાણાવાકિયા ગામે ચાલતી સેવા સહકારી મંડળી દ્વારા શાણાવાકિયા ગામના ખેડૂતો સાથે છેતરપિંડી કરી હોવાના આક્ષેપો અને મંડળી દ્વારા કરોડનો ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપો ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા. વાડી રે વાડી શું કહો છો દલોતર વાડી, રીંગણા લો બે ચાર લોને દસ બાર. ઉપરની પંક્તિ સાચી થઈ જવા રહી રહી છે. ગીરગઢડા તાલુકાના શાણાવાકિયા સેવા સહકારી મંડળીમાં ક્યાં સુધી આમને આમ અંધાર વહીવટનો ભોગ ખેડૂતો બનતા રહેશે? કરે કોક અને ભરે કોક જેવો હાલ તો માહોલ જોવા મળી રહ્યો છે. સેવા સહકારી મંડળીના મૃતકના નામે પણ પૈસા ઉપાડી જાય છે. બીજી બાજુ અમુક ખેડૂતો મંડળીના શંકાસ્પદ વહીવટ જણાતા અન્ય બેંકોમાં જતા રહ્યા છે, તો પણ તેમના નામે મસમોટા વહીવટો તેમના ખાતામાં થઈ રહ્યા છે. કેવી રીતે આ શક્ય છે? પરંતુ હકીકત સત્ય છે. શું ખરેખર આવા અંધારપટ વહીવટમાં ખાલી મંત્રી જ હોય છે? ના, શક્ય નથી. બેંકનો કોઈ મેન અધિકારી સાથે હોય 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 ને હોય જ, તો જ શક્ય બને. માટે ઉપરની પંક્તિ દોહરાવવી પડી છે. સંવાદદાતા હર્ષદ વાઢેર સાથે cameraman Sagar Dabhi, Diu mirror news, Una.
હું મામલતદાર ગીરગઢડા. આજે ગીરગઢડા તાલુકાના શાણાવાકિયા ગામે શાણાવાકિયા સેવા સહકારી મંડળી દ્વારા ખેડૂતો સાથે કથિત છેતરપિંડી થયાની એક આવેદનપત્ર લોકોએ આપ્યું છે અને એ આવેદનપત્ર અન્વયે આગળની કાર્યવાહી થવા અમે કલેક્ટર સાહેબ ગીર સોમનાથને મોકલી આપશું.
બારડ રાજ આજે સાણાવાકિયા સેવા સહકારી મંડળીના ખેડૂત સભાસદો દ્વારા મામલતદાર સાહેબને અને બેંકને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેના આધારે અમે તપાસ કરશું.
ઉચાપત થઈ જાય એવો મામલો છે. શું છે સમગ્ર ઘટના?
એ એ તપાસનો વિષય છે સાહેબ, એ તપાસ કરીને બધું બહાર આવશે.
સાહેબ, આપ દ્વારા કે કઈ રીતના તપાસનો આદેશ કરવામાં આવ્યો?
તપાસનો આદેશ અમારા મુખ્ય કચેરીના અધિકારીઓ, સિનિયર અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે.
મારું નામ ભીખાભાઈ કાનજીભાઈ લીંબાણી, ભારતીય કિસાન સંઘ, ગીરગઢડા તાલુકાના સાણાવાકિયા ગામે. હા, સેવા સહકારી મંડળીમાં કમસે કમ ત્રણસો જેટલા ખેડૂતો સાથે ખિલવાડ થઈ, જેમાં કે જેણે ક્યાંય સહી નથી કરી, જે ગુજરી ગયેલ છે એના નામે પણ નવ નવ લાખ રૂપિયા કર્જ ઉધારીને સેવા સહકારી મંડળીના પ્રમુખ મંત્રી અને બેંકના અધિકારીઓએ સાથે મળી મિલીભગત કરી અને કમસે કમ અઢારથી વીસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલ છે. આની સામે કાયદેસરના કાર્યવાહી કરવા અમારી માગણી છે. અન્યથા કસૂર થશે તો અમે બેંકે ધરણા ઉપર બેસી જાઉં અને ભારતીય કિસાન સંઘ ઉગ્ર આંદોલન કરશે. અમારી રજૂઆત સરકાર સુધી છે કે આવા ભ્રષ્ટ અધિકારીઓને જેલમાં પૂરો, એમની સ્થાવર મિલકત જગમ ટાંચમાં લ્યો અને ખેડૂતના જે કરજ છે એ એમાંથી રદ કરો અને એની મિલકતમાંથી આ કરજ ભરો. આટલું મારું કહેવાનું છે.
મારું નામ સેજલબેન ખૂટ છે. હું શાણાવાકિયાની રહેવાસી છું અને આજે જે અત્યારે આવનાર તમામ ખેડૂતો છે એ મારા ગામના છે. જે લોકો સાથે એવી છેતરપિંડી થઈ છે, ભ્રષ્ટાચાર થયો છે કે બેંકે એમની ઉપર એમના ત્રણ ચાર વીઘાના ખાતેદાર લોકો ઉપર આઠ દસ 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 પંદર પંદર લાખનું દેવું કરી દીધું છે. તો હવે એ લોકો ભરવા માટે અત્યારે મારી પાસે આવ્યા, મને કે બેન આપણે આવી થયું છે, તો આજે અહીંયા અમે લોકો આવેદન આપવા આવ્યા છીએ. બેંકમાં પણ રજૂઆત કરવાની છે અને એફઆઈઆર બી કરવાની છે, કારણ કે ખેડૂતો જે ભોગ બન્યા છે એ લોકો બિચારા બે લાખ રૂપિયા વર્ષે કમાતા નથી, એમને પંદર પંદર લાખનું એમના માટે એના ખાતામાંથી ઉપાડી હવે એ લોકો બે લાખ ભરી નાખતા હોય, જેના દીકરા દીકરીઓના લગ્ન કરવા હોય, જેને ભણાવવા હોય, એના માટે પૈસા ન હોય, તો આ પૈસા ક્યાંથી ભરશે? તો એમને સાંભળવાવાળું કોઈ નથી. તમે રોડ રસ્તાઓ ખાઈ જાય છે. આમાં કોઈ, હું તો એવું કહું છું કે આમાં કોઈ રાજકારણ ન લાવતા, બધા આગળ આવો અને ખેડૂતોને સપોર્ટ કરો, કારણ કે દર વર્ષે ખેડૂતો પીસાય છે, કાં એમને વાવાઝોડું આવે છે, અતિવૃષ્ટિ થાય છે, અનાવૃષ્ટિ થાય છે, તો એમને કંઈક ને કંઈક પ્રોબ્લેમ થાય છે. પાંચ પાંચ વર્ષથી જો આવો ઉચાપટ થતો હોય, બેંકની અંદર ખાલી એ લોકો જતા હોય ને ત્યારે ખાલી એમના પાંચ દસ રૂપિયા બાકી તો બેંકવાળા એમને ફોન કર્યા કરે, વારે વારે ટોર્ચર કર્યા કરે છે. તો આટલું મોટું ઉચાપત જો તમે કર્યું હોય તો કોઈ કોઈક તો એના માટે બોલવાવાળું હોવું જોઈએ ને ખેડૂતો માટે. તો આજે મારા ગામની અંદર શાણાવાક્યની અંદર સિત્તેર જેટલા ખેડૂતો તો અત્યારે હાજર છે, સો જેટલા વધારે, વીસ કરોડ કરતાં પણ વધારે એમના ઉપર જે આ છે ઉચાપત થયેલો છે, ભ્રષ્ટાચાર થયેલો છે. તો હું એવું કહું છું, મારી રજૂઆત સાહેબને એવી છે કે સૌથી વધારે પહેલાં તો જેને ભ્રષ્ટાચાર કર્યો છે એમને બહાર લાવો. જેટલા આમાં ઇન્વોલ્વ, આ કોઈ એક વ્યક્તિથી ના થાય, એ આપણે બધા સમજી શકીએ છીએ. તો વારે વારે ખેડૂતો આપઘાત કરે ત્યારે તમે એના બેસણામાં પહોંચો છો, તો એના કરતાં પહેલાં તમે આવો અને આ લોકોને સપોર્ટ કરો અને એ લોકોને મેક્સિમમ તમે જેટલો સપોર્ટ થાય એટલો કરો કે જેનાથી એમને ન્યાય મળે. એમને ન્યાયની જરૂર છે. એમને તમે સહાય બીજી કંઈ નહીં કરો, બે હજારની અંદર તમે આપશો બે હજાર રૂપિયા, તેમાં એનું કશું ચાલવાનું નથી.
તમારી માંગ શું છે?
મારી માંગ બસ એટલી જ છે, સાહેબને મારે એવું કહેવું છે કે આ લોકો જે એમની માંગણી લઈને આવ્યા છે, જે એના ઉપર ખોટે ખોટો ભ્રષ્ટાચારથી એના ખાતામાંથી જે પૈસા ઉપર એમને ન્યાય મળે, એ લોકો પૈસા કઈ રીતે ભરશે? પહેલાં તો સાહેબ પાસે એ સવાલ જોઈએ છે કે આ દસ લાખ પંદર લાખ રૂપિયા એમને તમે આપ્યા છે બેંકે, તો પહેલાં બેંક એમાં ઇન્વોલ્વ હોવી જોઈએ, કારણ કે બેંક જો એમને જવાબ ના આપતી હોય તો એ લોકો આટલા બધા મોટા રકમ એમને આપી હોય, ધિરાણ કર્યું હોય તો કોઈ દિવસ પૂછ્યું તો હોય કે નહીં? એ લોકોને બિચારાને ખેડૂતોને ખબર પણ નથી કે એના ખાતામાં આટલા રૂપિયાનું ઉચાપત થયેલું છે. એ તો અત્યારે બે હજાર ચોવીસની અંદર જ્યારે એમણે બંધ કર્યું ત્યારે આ બધું બહાર આવ્યું, હવે એમને ખબર પડી. આજે એ લોકોએ મને કીધું તો અમે લોકો એ રજૂઆત કરવા આવ્યા છીએ કે તમે એટલીસ્ટ એમને સપોર્ટ કરો અને આને ન્યાય મળે, ભ્રષ્ટાચારીઓને બહાર કાઢો વીણી વીણીને. બસ આટલું જ મારું કહેવું છે.
ભરતભાઈ હરિભાઈ ચોવટિયા છે. હું સાણાવાકિયા ગામનો ખેડૂત છું અને મારે જે નામ છે મારી સાત બાર આઠ, એમાં એક વીઘો પણ જમીન મારા ખાતે નથી અને મારા ખાતેથી પાંચ લાખને સિત્તેર હજાર રૂપિયા આ બેંકે ઉચાપત કરી લીધી, જેના મેં કોઈ ધિરાણ ખતમાં કે ક્યાંય મેં મારી સાઈન ધિરાણ ખતમાં ચાર કે પાંચ સહી આવે છે ખાતેદારની, એમાં સહી પણ કરેલી નથી અને કોઈ પણ જાતનું આજ સુધી બેંક પણ નથી આવ્યો. અને આવાના આવા મુદ્દા અમારા ગામમાં લગભગ ચાલીસ કેસ છે જે જે બેંકે આવ્યા, લગભગ તો ચાલીસ નહીં ટોટલ કે બેંકે આવ્યા જ નથી. અને એના ખાતામાંથી લગભગ એક વર્ષમાં આઠથી દસ વખત કેસીસીમાં લોન થયેલી છે અને એ પણ નાની નહીં, ત્રણ લાખ સાઠ હજારથી માંડીને આઠ લાખ, દસ લાખ, સોળ લાખ, ત્રીસ હજાર, અઢાર લાખ આવી મોટી મોટી લોનો કરેલી છે. તો હું બેંકને પૂછવા માગું છું, અમે વગર હાથ બાર આવીએ, અમને આપો દસ લાખ પંદર લાખ, અમારે જરૂર છે. અમારા નામે તમે કોકને હું કામ ફ્રોડ કરીને આપો છો?
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે આમાં જે પણ બેંક કર્મચારી હોય કે ગામનો ગમે એ વ્યક્તિ મંડળીનો સામેલ હોય એને કડીમાં કડી સજા થવી જોઈએ.
ઓકે.
ભાવેશ, હું મારું ગામ સાણાવાકિયા, ભાવેશભાઈ દુલાભાઈ વાલદોરિયા. મારા બાના નામે છેલ્લા દસ વર્ષથી એક વીઘો જમીન નથી. બે હજાર સોળમાં મેં મંડળીમાંથી નોટિયું લઈ લીધું ને એ જમીન મેં મારા નામે કરી છે ને મેં હું બરોડામાંથી લોન લઉં છું તોય મારા બાના નામે ચાર લાખને સાઠ હજાર રૂપિયા અત્યારે મંડળી બોલે છે. ને મારી માંગ એવી છે કે આમાં જેણે ભ્રષ્ટાચાર કર્યો છે એને કડકમાં કડક સજા થવી જોઈએ.
તમારી માંગ શું છે? ઓકે. તમારા મમ્મી હયાત છે કે નથી?
હા, અહીંયા જ છે.
ઓકે.
મારું ગામ સાણાવાકિયા, મારું નામ ખૂંટ દિનેશભાઈ રામજીભાઈ ખૂંટ. મારા મમ્મી એક્સપાયર થઈ ગયા છે બે હજાર બે હજાર સત્તરમાં અને બે હજાર એકવીસથી આ બેંકે એના નામે પૈસા ઉપાડવાનું ચાલુ કર્યું છે. બે ચાર લાખ ને ચાલીસ હજાર રૂપિયા એમાં ઉપાડ કરી નાખેલો છે.
આપ દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે બેંકમાં કે શું?
બેંકમાં રજૂઆત કરવામાં આવેલી છે.
આપને કેમ ખબર પડી કે આપના મમ્મી જે હાજર નથી ને એના ખાતામાં એના ખાતે આટલા રૂપિયા ઉપડી ગયા છે?
એ તો આ ગામમાં સાહેબો આવ્યા છે બેંક મેનેજરોની, એના દ્વારા જાણ થઈ.
આપની માંગ શું છે હવે?
એનો ન્યાય જોઈએ અને કડકમાં કડક સજા થવી જોઈએ એને.
શૈલેષભાઈ ધીરુભાઈ ચોવટિયા, મારું ગામ સાણાવાકિયા. મારા પપ્પાના નામે આઠ લાખ પંચોતેર હજાર રૂપિયા ઉપડી ગયા. અમારે બે હજાર એકવીસમાં એનઓસી લેટર લીધેલો છે, તોય છતાં આઠ લાખ પંચોતેર હજાર બાકી બોલે.
તમને કેવી રીતે જાણ થઈ કે તમારા બાપાના ખાતામાંથી?
અમારે બેંકવાળા ગામડે આવ્યા અઠ્ઠાવીસ આઠે, ત્યારે માલ ખબર પડી.
તો હાલ તમે તમારી માંગ શું છે?
અમારી માગ એ છે અમારો ન્યાય થાય, અમારા જે ઉસાપાત કર્યા છે એ લોકો ભરી દે અમારા.
તમારી પાસે બેંકનું નોટિયું છે?
હા છે, તમારા બાકી છે તો આઠ આઠ લાખ રૂપિયા કઈ રીતે ઉપડી જાય?
ઓકે.
હાજી.
એ સાહેબ, ભીખાભાઈ લીંબાણી બોલું છું, ભારતીય કિસાન સંઘ.
જી બોલો.
હવે આ સાણાવાકિયા ગામે બે હજાર પંદરથી ભ્રષ્ટાચાર ચાલુ છે. આજ દિવસથી આ લોકોએ કંઈ તકેદારી લીધી નહીં અને અઢારથી વીસ કરોડ રૂપિયામાં ખેડૂતોને ઉવરાવી દીધા. મરી ગયેલા નામે આવા બધા કરજ જો થતા હોય તો આની માહિતી અમારે દિવસ ચારમાં જોઈ છે.
તપાસ ચાલુ છે ભીખાભાઈ, બરાબર.
સાહેબ, તપાસ જો ગોકળગાયની રીતે તપાસ ચાલુ હોય તો દસ વર્ષ હોઈ જાય,
શક્ય ના ના શક્ય શક્ય એટલી અમે દસ જણાની ટીમ કામે લગાડી છે, બરાબર.
બરોબર છે સાહેબ? વીસ દિવસ તો થઈ ગયા માની લ્યો.
હા, પણ એમાં પૂરતી માહિતી મંડળી તરફથી પૂરતી માહિતી ન મળે એટલે એમાં થોડો વિલંબ થાય છે, બરાબર છે.
જવાબદારોના નામ તો મળવા જોઈએ ને કે આટલા જણા છે આમાં ઇન્વોલ્વ.
હવે માહિતી તાત્કાલિક મેળવો. અત્યારે વોટ્સઅપ યુગ છે, કોમ્પ્યુટર યુગ છે.
પણ એ બધું બધા પ્રયત્ન ચાલુ છે ભીખાભાઈ. અમારે અમારે બેંકના પૈસા છે, મોટી રકમ છે, બરાબર છે. અને બેંકની એની ચિંતા છે કે શક્ય એટલું ખેડૂત હેરાન ન થાય અને સાચી તપાસ થઈ અને એમાંથી જે કઈ હોય એ બહાર આવે, બરાબર.
આ આ આ ખેડૂત ફરિયાદી થયા, બેંકે ફરિયાદી થવું જોઈએ ને આવા ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવા જોઈએ, એની મિલકત ટાંસમાં લેવી જોઈએ.
હા, એ પણ ટૂંક સમયમાં બધું થશે.
હા, એના એના માટે અમને મુદત આપો કે પાંચ દિવસ કે છ દિવસ કે સાત દિવસ, એમ કે મુદત તો આપી શકો.
ભીખાભાઈ, શક્ય એટલું ઝડપથી થાય એવા પ્રયત્ન બેંક કરે છે, બરાબર.
શક્યમાં ખેડૂત ના પાડે છે.
અહીંયા ખેડૂતો અધીરા છે, એટલે હું તમને એમ કહું છું કે અમને છેલ્લામાં છેલ્લા દસ દિવસ આપો, જેથી કોઈને એકાબીજાને ઘર્ષણ ન થાય.
પોસિબલ હશે તો દસ દિવસ પહેલા થાય તો એવા પ્રયત્ન કરશું, બરાબર. અમે ચાલુ છે, અહીંયા દસ જણાની ટીમ કામે લગાડી છે.
દસ દિવસ જ જોઈએ સાહેબ.
ઓકે, દસમે દિવસે ખેડૂતો અહીંયા આવશે.
જેટલા જેટલા જેટલું શક્ય છે એટલું વહેલું થાય તપાસ પૂરી એવા પ્રયત્ન.
હા, હવે એ ભાઈને કહી દો લેખિત થોડુંક આપી દે કે ભાઈ દસ દિવસમાં તમને અમે કમ્પ્લીટ આપી દઉં.
ભાઈ, એવું લેખિત ભીખાભાઈ, એ તપાસ તપાસ વસ્તુ એવી છે કે એ જ્યાં સુધી પૂરી ના થાય ત્યાં સુધી કેવી રીતે નક્કી થઈ થઈ જાય તો બે દિવસમાં, પાંચ દિવસમાં થઈ જાય, દસ દિવસમાં થઈ જાય.
ઓડી એમ નહીં છે સાહેબ, તમને એક વિનંતી કરું છું કે ઓડિટરને ઓડિટ કરતાં કેટલા વર્ષ લાગે કે કેટલા દિવસ લાગે એ મને કહો.
ઓડિટ તો સરકાર લેવલે થતું હોય. ઓડિટમાં પૂરતી માહિતી અને એક વર્ષ નથી કરવાનું, આગળ જવું છે.
તો આમાં આમાં ઓડિટર વગર થોડું થવાનું છે. ઓડિટ તો જો હે ને પેલું.
હા હા, એટલે એ અમારે બેંક લેવલે તપાસ ચાલુ છે એના.
હા હા, તમે ઓડિટર બોલાવો એટલે દિવસ ત્રણની અંદર બધું ફાઇનલ થાય.
ઓકે.
હાલો, આઠ આજથી દસમે દિવસે ખેડૂતો આવે છે અહીંયા.
રાખજો,
સંગઠનમાં વીસ હજાર ખેડૂત ભેગા છે.
જરૂર પડશે તો gujarat બોલાવવા. એવું નહીં સમજી લેતા કે કોઈ મને કરિયાવરમાં આપી દીધો ગીરગઢડા તાલુકો.
ઘણી વખત
નોકર થઈને ખેડૂતને તમે તમે ઓલું કરો છો. અમે અમે આ કરી એટલે તમને ખબર નથી કે મરી ગયેલા રૂપિયા ઉપડી ગયા, તમને ત્યાં સુધી ખબર નથી તમને?
જે લોકો મરી ગયા છે
તો તમને પુરાવો અમે આપી રહ્યા છીએ કે હકરમાં મરી ગયા એકમાં પૈસા લેવાના, તો તમે એને અમે ફરિયાદ નથી કરી શકતા?
મારા ઘરવાળા તો એક્સપાયર થઈ ગયા, પાંચ વર્ષ પછી પૈસા તમે એકાઉન્ટમાં
ભાઈ ભાઈ બેઠજો ભાઈ.
સોમવારે હું સોમવારે બધી માહિતી.
ભાઈ ગગજીભાઈ ગોંડલિયા, ગામ સાણા વાક્યા.
અ, શું થયું છે સાહેબ તમારી સાથે?
મેં પાક ધિરાણ ખાલી એક લાખ રૂપિયા લીધો તો મારે અત્યારે સ્ટેટમેન્ટ કાઢવો, મારો સોળ લાખ રૂપિયા આવ્યા. એને હું કઈ આધારે મારો આ નાખ્યો ને કઈ રીતે આધારે એનો ઉપાડ કર્યો? આ આનો જવાબદાર કોણ અત્યારે?
તમે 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 બેંકે આવીને ઉપાડેલા છે પૈસા?
નહીં, મારા બાપુજીએ ખાલી એક લાખ રૂપિયાને રોકડા આપીને હોળમાં આપ્યા હતા, પછી એક રૂપિયો અમને આપ્યો નથી.
કોને આપેલા છે?
મારા પપ્પાને ખાલી એક લાખ ને વીસ હજાર રૂપિયા આપ્યા હતા, પછી અમને એક રૂપિયો આપ્યો નથી બેંકે.
તમે ધિરાણ કેની પાસેથી લીધું હતું?
ધિરાણ અમે લીધો તો દિલુભાઈ પાસેથી એક લાખ રૂપિયા લીધા હતા, મંત્રી પાસેથી.
તમે એક લાખ રૂપિયાનું લીધું છે ને તમારી અત્યારે એન્ટ્રી સોળ લાખની બોલે છે.
હા,
અ, શું કહેશો, આગળ તમારી શું માંગ છે?
અમારે માગ એવો છે, એના આ જીવન જિંદગીમાં છૂટવાનો છે ને અમારા રૂપિયા ભરાઈ જવા જોઈએ, ગમે ત્યાંથી સરકાર પકડી આપે. આ ત્રણ વખત થયું છે. આવે આવો તો હવે એને કાંઈ સરકાર કાંઈ કરી લેતી નથી. આવો કૌભાંડો કરે તોય આમાં સરકાર કોણ, કોણ ખેડૂત, કોણ પબ્લિક, એનું હું જાણકારી અમને ખાલી પત્ર આપો ભાઈ, આ ગુજરાતમાં સરકાર નથી, કોઈ એને પકડનાર નથી, એનો જવાબદાર કોઈ નથી, અમને આપો તો અમને છે ને. અમે ખેતી કરીએ છીએ, અમારે કંઈ ધંધો નથી બીજો. અમને ભાઈ આમાં એક એક કરોડના ટ્રાન્ઝેક્શન આપ્યા છે, સોળ લાખ રૂપિયા અમે ક્યાંથી ભરીએ? અમારે અમારો ધંધો ખેતી કરવાનો છે, અમારે એક લાખનો ખાલી ઉત્પાદન આવે છે, ટર્નઓવર આમાં કરોડોનો આપ્યો, કઈ રીતે આપ્યો છે?
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror News અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલ અને diumirror ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.